એક જ વિડીયોની અંદર 30,000ની ઇન્કમ પ્રૂફ સાથે હું તમને બતાવીશ. 30,000 બનાવ્યા કે એક વિડીયોની અંદર હજી આમાં કેટલા આવે એનું કઈ નક્કી નહીં, એનું કઈ નક્કી નહીં, લાખ સુધી પોગી જાય. હા, કેમ છે?
કૌશિકભાઈની છે ને એક આપણી છે.
હારું? હેઠે અમારા વિડીયો જોવે પીડ્યું.
હાલો બધા પપિયું ખાવા.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો Powar Of YouTube એમ કહેવાય કે એક જ વિડીયોની અંદર 30,000ની ઇન્કમ. કેટલી? 30,000ની. વિથ પ્રૂફ સાથે હું તમને બતાવીશ કે કેવી રીતે મેં ઇન્કમ કરી અને કેટલો બધો વિડીયોનો પાવર છે એ પણ તમને આ વિડીયોની અંદર જાણવા મળી જાય. ઘણા બધા એમ કહે કે યુટ્યુબમાં વિડીયો બનાવી શું કામનું, પણ તમને આજ લાઈવ પ્રૂફ બતાવીશ કે એક જ વિડીયોની અંદર 30,000ની ઇન્કમ કરી છે. તો હજી પણ એ વિડીયોની અંદર ઇન્કમ શરૂ છે, કેટલી થાય એની કોઈ નક્કી જ નથી. તો આજે જો અમારા મિત્ર નટુભાઈ ત્યાંથી વિડીયો શરૂ કર્યો ને, ઘણા બધા તમે કહો ને બ્લાઉઝનું, તો જો બ્લાઉઝનું કામ જો છે શરૂ જ કર્યું છે, પૂરું કર્યું ટૂંકમાં આગળ. આ બધા આણાના બ્લાઉઝ છે, જો આણાના છે. અને અહીંયા જો કેટલા છે, એટલે બ્લાઉઝનું કામ શરૂ જ કરીએ. અમારા નટુભાઈ છે કટિંગ કરે છે. કેમ છો બોસ, મજા?
રેડી હો.
કેટલા ભાઈ સાચું કહો, 30,000 બનાવ્યા કે એક વિડીયોની અંદર?
હા હા
હજી આમાં કેટલા આવે એનું કઈ નક્કી નહીં. આ ભાઈ સાક્ષી છે, કેમ કે તમને ખ્યાલ જ હશે એ વિડીયો કયો છે, આણાનો વિડીયો છે. તમે ચેનલની અંદર જઈને જોશો ને તો આણાનો વિડીયો છે. અત્યારે લગભગ 1.5 લાખ આજુબાજુ વ્યૂઝ છે એની અંદર. તો એ વિડીયો હજી છે જ તે. તો એ વિડીયોની અંદરથી 30,000નું કામ મળ્યું અમને ટૂંકમાં. જો વિડીયોની અર્નિંગ તો થાય જ છે, પણ અર્નિંગ એટલી બધી ન હોય વિડીયોની, પણ જે એની એ વિડીયો જોઈ અને આણા જ એટલા અમને મળી ગયા કે 30,000 આજુબાજુના આણા મળ્યા છે. તો એવી જ રીતે કે નહીં નટુભાઈ, મળ્યા કે ભાઈ આણા?
હા, હાણા અત્યારે છે જ છે. શું છે, હવે અમારે છે ને 500 તો અત્યારે બુકિંગ જ છે.
હા, બુક જ છે ઓલરેડી. તો એ વિડીયો જોઈને છે ને અત્યારે એક આગળ થોડીક વાર પહેલા જ કસ્ટમર આવ્યા હતા, એ આણું સ્પેશિયલ વિડીયો જોઈને જ નાખી ગયા છે. અને એ વિડીયો જોઈને પણ અમે 2-3 આણા સીવા છે. મેં તમને પહેલાં પણ કીધું કે ભાઈ વિડીયો જોઈને અત્યારે કામ જે શરૂ છે ને એ વિડીયો જોઈને જ જે કસ્ટમર આવે છે ને એનું કામ છે. તો એ 3 આણા એ રીતના સીવા છે વિડીયો જોઈને. એ વિડીયો જોઈ પછી એમ કહે કે ભાઈ તમારી પાસે કામ કરાવવું છે, ગમે છે. તો એવી જ રીતે 3 આણા સીવાય ગયા. સમજો એક આણાના 10,000 આજુબાજુ હોય, 10 11, એક આણું છે એ 15,000 વાળું સીવું હતું. તો એવી રીતે એમ કહો ને તો 30,000ની ઇન્કમ થઈ ગઈ એમ બોલો તમે એક જ વિડીયોની અંદર. હજી એમાં જેટલા જેટલા લોકો જોવે છે એ ડાયરેક્ટ કહે કે ભાઈ આ મસ્ત છે કામ, તો કરાવવું છે. તો એટલો બધો વિડીયોનો પણ પાવર હોય, ડાયરેક્ટ એડવર્ટાઇઝ થઈ ગઈ. જે હું ઓળખતો નહોતો ને એ કસ્ટમર પણ ડાયરેક્ટ જ આવી ગયા અને આણું સીવડાવ્યું. તો એ તો ભાઈ ઇન્કમ, એ તો ઇન્કમ જ, વિડીયોની ભલે ન હોય, નો ડાઉટ. વિડીયોમાં એમ કહેવાય કે 1.5 લાખ આજુબાજુ વ્યૂ છે, તો એની ઇન્કમ એટલી બધી ન હોય. એને આમ કહો ને તો 2-3 હજાર રૂપિયા બનાય છે એ વિડીયોની અંદર. પણ એની થ્રુ જે કામ મળ્યું છે અમને 3-4 આણા મળ્યા છે. ને હજી જે વિડીયો લોકો જોવે છે એ કામ મળે એટલે કેટલું ભાઈ કામ થયું તો વિચારો, એટલે એનું કાંઈ નક્કી નહીં, લાખ સુધી પોગી જાય ભાઈ કામ. તો અત્યાર સુધીમાં 30,000 વિડીયો જોઈને જ ઇન્કમ કરી છે, વિડીયોથી જ ઇન્કમ કરી છે. એક વિડીયોની 30,000 ઇન્કમ. ટાઇટલ મારવાનું મેન રીઝન જ એ હતું કે ભાઈ વિડીયોનો પાવર તમને ખ્યાલ આવે કે એક વિડીયોની અંદર 30,000ની પણ ઇન્કમ થઈ શકે. અને તમે આ જે કામ છે ને એ આગળ થોડીક વાર પહેલાં જ તે આ વિડીયો દ્વારા જ આવેલું છે, એટલે મારે તમને કહેવું પડે કે વિડીયોનો કેટલો પાવર છે. જો આ સરસ મજાના ઓશિકા છે, તો આ કામ છે ને સ્પેશિયલ વિડીયોથી જ આવેલું છે અને અલંગથી, જે એમ કહેવાય કે મારા ગામથી બહુ ઘણું થાય છે, 70 કિલોમીટર થાય છે, ત્યાંથી આવ્યું છે. તો આ કામ હજી બનાવવાનું છે, પણ આ કામ તમે જુઓ યુનિક છે. આની અંદર રૂપિયા છાપેલા છે, જુઓ સિક્કા છે, જો આ રૂપિયાના સિક્કા છે બધા. તો આ કામ હું તમને બનાવીને બતાવીશ, બહુ મસ્ત બનશે આ કામ. આ બધું ભરત છે ને એ યુનિક ભરત છે. તમે જો આ સરસ મજાના ઓશિકા છે, જો આ ઓશિકા છે, પણ આ સિવાય ને પછી એકદમ લેટેસ્ટ થાય તો એ પણ હું તમને બતાવીશ. તો આ માત્ર ને માત્ર જે કંઈ છે ને એ મિત્રો યુટ્યુબથી જ છે. જો આ સરસ મજાના પતંગિયું છે, બટરફ્લાય, આ પણ સરસ મજાના ઓશિકા છે. પછી આમાં જુઓ ને તો આમાં આ જ રીતનું છે. આ જો ઠેલી છે, પણ જો આમાં રૂપિયા છાપેલા છે ભાઈ, છે ને. તો આવું કંઈક છે ભાઈ. અને આ જે કામ એવું છે ને એ અલંગથી સ્પેશિયલ કોન્ટેક્ટ કર્યો, એમાં નંબર પણ આપેલો છે વિડીયોની અંદર. તો એમાંથી કોન્ટેક્ટ કરીને કીધું કે ભાઈ અમે સીવી દેવો અમને. તો મેં કીધું હા સીવી દે, વેજોદરી ગામ છે. તો એ બેન છે ને આગળ થોડીક વાર પહેલાં જ અહીંયા નાખીને ગયા છે. અને હું અત્યારે આવ્યો છું, અમે નટુભાઈ આણા સીવતા હતા, પણ લાઇટ નહોતી ને એટલે કામ અહીંયા લઈને આવ્યા. જો આ 5 બ્લાઉઝ આગળ બનાવ્યા છે અમે બે, અને વાડી વિસ્તારમાં લાઇટ નહોતી કા, એટલે આજના દિનનું ને આણાનું કામ હતું. તો કે આણા હજી ભરપૂર છે, આણા છે ને લગભગ 1 મહિના દિવસના હજી કામ પડ્યું છે પેન્ડિંગમાં. પણ ખરેખર તો બહુ આનંદ થાય કે આવી રીતે વિડીયોથી ધંધો પણ એટલો તેજ ગ્રો થાય ને વિડીયો પણ હાલે. એટલે ખુદનો ધંધો જ પ્રમોટ છો. મારે ધારો કે હાલો એ મેં વિડીયો જે નાખ્યો એ 1.5 લાખે પોગી ગયો, એમાંથી મને ઇન્કમ મળવાની છે, પણ એના કરતાં 10 ગણી ઇન્કમ એમ કહો ને તો આવી રીતે મળે છે. એ વિડીયોમાંથી હજી કેટલા આણા આવે એનું નક્કી નથી, પણ આવી રીતે આણા આવતા હોય તો તમે વિચારો કે એ એક વિડીયોની 1 લાખ રૂપિયા ઇન્કમ કહો ને તોય થઈ શકે. કેમ કે આમાં જે આવવાના છે ને એ ડાયરેક્ટ નવા જ કસ્ટમર આવવાના છે, અમને ન ઓળખતા હોય, ખાલી વિડીયો જોઈને જ, અમારું કામ જોઈને ટૂંકમાં કામ મળતું હોય. હાલો ભાઈ, કામ થઈ ગયું છે પૂરું અને હવે જવા દઈએ ઘરે. અહીંયા આપણી ગાડી પીડી છે ભાઈ, તો આ છે આપણી ગાડી, બજરંગદાસ સ્ટુડિયો એન્ડ ટેલર. આ બ્લાઉઝ સીવા ને એ લઈ લીધા છે અને હવે ઘરે જવા દઈએ. વાળ બાળ કપાઈ ગયા છે કમ્પ્લીટ ને હવે આવી ગયું છે પેટ્રોલ પંપે. જો આ પેટ્રોલ પંપ છે, કેમ કે પેટ્રોલ તો નખાવું જોઈએ ભાઈ ગાડીની, પેટ્રોલ જ નથી હવું છું આજ બહુ ઓછું છે. તો કે એવરેજમાં બહુ સારી છે હો ભાઈ પ્લેટિના. પપ્પા આંકતા ત્યારથી આંકું છું, એવરેજ બહુ હાઈ ક્લાસ આપે છે. હવે પેટ્રોલ નખાવીને પછી જવા દઈએ ઘરે. આવા ગયો ભાઈ, જો ભાઈ ભાઈ ફૂલ નથી કરવાની, કેમ કે બહુ સાંજે હાંકવાની નહીં ને, એટલે નોર્મલ. પેટ્રોલ બેટ્રોલ લખાવી દીધું છે ને. આ શેઠ છે ને અમને દર વખતે ફ્રીમાં સાપ પાય છે. જો ભાઈ, જો કેમ?
એક કૌશિકભાઈની છે ને એક આપણી છે.
હા હા શેઠ,
કેમ કે એ આવે પછી મારે ચા પીવાની હતી, એટલે આજ હવે મેં એની સાથે ચા પી લીધી છે. અને તમે પણ પધારો.
વાહ ભાઈ વાહ. હા જો શેઠની દુકાન છે ભાઈ, સામે છે પેટ્રોલ પંપ અને એક જટ અહીંયા જો ચાની છે, સોડા બોડા છે, જવાંદડા છે. જો જો બેન છે, જો વિડીયો બીડીયો જોવો છો ભાઈ? વાહ ભાઈ વાહ, તો વાંધો નહીં.
મેકતા નથી એક વિડીયો બધા એની.
એવું છે. હા તો જો ભાઈ સબસ્ક્રાઈબર છે. અને હાલો તો ભાઈ ચા પીવા તમે. હા તો ઘરે, અને ઘરેથી કિસ્સાનો ફોન આવ્યો મોટા ભાઈનો કે સબસ્ક્રાઈબર દુકાન આવ્યા છે. તો ભાઈ હતા સુરતથી બહુ આગેલી, તો રસ્તામાં જ વહીવટ થઈ ગયો. જો અહીંયા કેમ છે? સારું કાકા?
સારું સારું.
તો વાંધો નહીં. જો ભાઈ સોડા બોડા પીધી છે. કેમ છે? સારું? હવે સ્પેશિયલ છે ને વિડીયો જોવે છે અને ગામ દુકાન ટૂંકમાં ગોતતા ગોતતા દુકાને પહોંચી ગયા. ત્યાં મોટા ભાઈ હતા, હું અહીંયા હતો, તો મને ફોન આવ્યો, તો પછી સ્પેશિયલ મળી ગયા રસ્તામાં. કેરાળા સોડા બોડા પીધી છે અને જો ઊભા છે. ગામ છે ઊંચડી, બાજુનું જ ગામ છે, પણ રહે છે સુરત.
સુરત આ રહેવાનું સુરત.
છે ભાઈ ઊંચડીના, પણ રહે સુરત. સ્પેશિયલ વિડીયો જોવે છે તો આવી ગયા ને બસ સોડા બોડા પીને ઊભા છીએ. ઘરે જતો હતો ને તો યાદ આવી ગયું કે ભાઈ કીસુ ને મારે મંચુરિયન બહુ ભાવે. તો આજ થોડોક ટાઈમ હતો તો પડતા પછી હાલો તો દુકાન બાળી ગયો ને, તો મેં કીધું હાલો ભાઈ મંચુરિયન લેતા જઈએ. અને આ શેઠે એક દી કહેતા કે ભાઈ અમારો વિડીયો થોડોક બનાવજો એમ. તો આજ આવ્યા, મેં કીધું બે કામ થઈ જાય. શેઠે અમારા વિડીયો જોવે છે પા, જોવો ને શેઠ, જો એવું છે. તો જો ભાઈ મંચુરિયન શેઠ બનાવે છે અત્યારે હાલ, ને એક જેટ રોડ ઉપર જ છે દુકાન. જો સરસ મજાની. આવી ગયો છું ઘરે, મંચુરિયન લાવ્યો છું. ઈશાબેન કુલદીપભાઈને કદાચ ભાવે હતી નોય ભાવે, એટલે કુલદીપભાઈ લગભગ નહીં ખાય મંચુરિયન, તો કીસુબેન એકલા ખાય મંચુરિયન એવું છે. તો અહીંયા છે અસ્મિતા, શું છે પ્રોગ્રામ?
શાક બનાવ્યું દૂધીનું.
દૂધિયાનું શાક મૂકી દીધું છે, જોવો તમે. અને એટલા વહેલા હાર અમારા વાળોની તૈયારી હોય બધી. તો જો શાક મૂકી દીધું છે દૂધિયાનું, ખોલ તો દૂધીનું શાક છે ભાઈ. જો કાચી દૂધી છે, કાચી દૂધીનો હલવો બનાવવો છે એક દી. હલવો કેમ થાય? હે નહીં?
મને તો નહીં આવડતો. નહીં.
અરે બનાવી કાઢીએ તમે જો, એક દી હલવો બનાવી. ચાલો મંચુરિયન તારે ખાવા નહીં કે?
હા,
હા તો આને ખાવું એ મંચુરિયન. ચાલો ખાઈ લઈએ મંચુરિયન. જો ભાઈ આ તો આવ્યા હતા, હું લેવા? પપિયું લેવા હતા. તો તમે મંચુરિયન તને નહીં ભાવે કા? હે
હાલો બધા પપિયું ખાવા. અડધું તમે કાપીને ખાઈ ગયા, અડધું આનાટું રાખ્યું.
અડધું ખાઈ ગયા ભાઈ, અડધું રાખ્યું છે. તો અસ્મિતાના પપ્પા આવ્યા ને ત્યાંથી કોક આવે ને એટલે અમારે પોપિયું આવી જાય કા?
હા, ઘણા બધા આવ્યા પણ કાસા છે.
કાસા એમ ને. તો ભાઈ હવે પાક છે એ પ્રમાણે ખાવું. તો હાલો તમે દેશી પોપિયા છે એક નંબર, જો કઈ ઘટે નહીં. તો હાલો પોપિયો ખાવા આવે તમે ત્યાં. જો ભાઈ મંચુરિયન કાઢી નાખ્યું છે બહાર. અને આમ જો, આમ જો આ બેન તો જો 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 જો. અને આ ભાઈને કઈ ભાવતો છે નહીં મંચુરિયન. હે ભાઈ
લે પેલા બા હું દીધો.
ભાવે કે? હે હે સમજો બાહું દે છે, બાહું ભાવે હે તને?
કેટલી દોર લુગડા પડાવ્યા કેટલી દોર વીડિયો?
કેટલા કેટલા લુગડા બદલેવા હે?
ચાર દોર છે કા?
ચાર જોડ લુગડા બદલે નાખ્યા.
પણ આ એક જ હાલ લાગે, આ ધોઈ લઈને સુકાઈ જાય એટલે પહેર લે.
ઠીક, આ એના ફેવરેટ લુગડા છે એમ ને?
બધા વિડીયામાં આવતા હશે કા?
આ જો ભાઈ, આ તે લુગડા એના ફેવરેટ છે, એવું છે. જો આમ જો તણકાય છે તો મંચુરિયન ખવાય દા ચાતા દાય ક્યાં બી દે તો આ એક ચાલુ કરી દીધું ખાવાનું, પૂરો થઈ ગયો. હવે શું હે? હે
આલીને આવેલું.
જો તો જો ભાઈ, બધા એક મંચુરિયનમાં બધા તૂટી પડ્યા અમે હો. જો હાલો તમે ખાવા જો, ઓલા ને ખાવું લાગતું ને ખાવાનું ખાવું છે તો જો ભાઈ, જો આ ભાઈ હજી ગયા હાથ ત્યાં આગળ લુગડા પહેરી.
ખાવું.
તો હું છું મોટા ભાઈ? હે
ભયું.
હે પીડ્યો પીડ્યો.
ભયું.
આમ જો, આમ જો શર્ટ જો તો ત્યાં ગારામાં પડેલા, આમ તો જબો. અને વાળ કપાવેલા છે એટલે હવે નાઈ નાખીએ અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. ખાસ તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર કહેજો. અને ખરેખર યુટ્યુબની અંદર ઘણો બધો પાવર છે, તો તમે જોયું જ હશે કે યુટ્યુબથી એટલી બધી અર્નિંગ મેં કરી છે, તો તમે કરી શકો અને તમે શરૂ કરી શકો. કે જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને કુલદીપભાઈ શું કહેશો?
જય માતાજી.